ભૂલ્યા, વરસાદ આવે એવું લાગે છે.
હા, વરસાદ તો આવે ને, વરસાદ આવે તો જિંદગી જાન કરી નાખી છે.
વાત સાચી. વરસાદ ચોમાસામાં તો યાર નહીં મજા આવતી યાર, બહાર નીકળવું કાઠું પડી જાય વરસાદનું હો.
મારા શનિવાર નો રવિવાર રજા, અમારે વરસાદ આવે, શું કરવાનું કે?
લે, કોનો ફોન આવ્યો? વનરાજ્યનો ફોન આવ્યો.
હલો,
બોલ બોલ.
શું ચો હાલે તું?
અલે ભાઈ, બે તો બગીચે
ચોય ફરવા બરવા નહીં જવું?
ફરવા જઈએ ને.
ચો તન નક્કી તો કર કોક.
તું કે ઈએ જઈએ.
તું નક્કી કર, ઈકન જઈએ આપડે.
અ, મનાલી મનાલી જવું મનાલી.
હવે હેડો.
બરફ બરફ જોરદાર હોય હોય ઈકણ હો.
અને ખાવાનું?
ખાવાનું ખાવાનું બધું ઈકણ રાખશું, સેટ કરી દેશું. દસ પંદર હજાર રૂપિયા જેવું થાય.
હા, તો હેડો તાન જઈએ તાન, બીજું શું, પાકું કર લે.
તો હું કહું તને, આપડે બે જઈને શું કરશું? પેલા ભોલા ને લઈ લઈ લઈએ અંગાત.
અલે નહીં લે, ઓલે ભોળા તો એનું મફત ખાય બધું.
હા? અલે આ મ- અ, ભોલો અ, ભોલાને લઈ લીધો હોય તો સારું હતું યાર.
અલે ના લેવાય એ રીતું, મફતિયાનું ખાઈ ખાઈને જાડ્યો થયો, ના લઈ જવાય હંગાત ચોય.
એટલે યાર એવું કરવા કે એ ભાઈબંધ ને યાર, આપણો ભાઈબંધ ઈ યાર.
અલે પણ એ તો લુખ્ખું ચો લઈ જવો એનો.
લુખ્ખો ના કહે યાર એને તું.
લુખ્ખો વગર લુખ્ખો કરી આવ્યો.
હા, તેરા ભલા. અરે યાર,
એમ નહીં લઈ જવું. અલે તું બંધ કર, એનું નામ ના લે, માર નહીં લઈ જવું.
તું ના કઈ યાર લુખ્ખો એને યાર, આપણો ભાઈબંધ છે યાર.
તું કાલે ગોઠાય, હું તા કાલે મળું તને.
આપણી કૃષ્ણ સુદામાની જોડી હે ને, એ રીતના રહેવાનું યાર.
પણ એ રહ્યું જાડ્યો થયો, લે આવડો જાડ્યો ખાઈ ખાઈને.
તે ખાવાનું તો યાર ખાય ને મોણે.
અરે હું નહીં ખાતો લે.
હમ
કાપ કાપ કાપ.
સારું હેડ. મારો બેટો તને કેમ આવું કેતો તો? તું ભૂખર તેમાં મફત નું ખાતો હે ને એટલે જ કે તને.